morbi જિલ્લામાં રસ્તા રોકો આંદોલન ફરી એકવાર શરૂ થતા પરિસ્થિતિ તંગ બની હતી. વીજપોલના વળતર મુદ્દે ગઈકાલે રાત્રે હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામના ખેડૂતોએ રસ્તો ચક્કાજામ કર્યો. આ દરમિયાન હળવદ પોલીસે ત્રણ ખેડૂતને ડિટેઇન કરતા મામલો વધુ બીચક્યો. ખેડૂતોને મુક્ત કરવાની માંગ સાથે ગ્રામજનોએ ઉગ્ર રસ્તા રોકો આંદોલન છેડ્યું. અંતે પોલીસ દ્વારા ખેડૂતોની માંગ સ્વીકારી ત્રણેય ખેડૂતોને મુક્ત કરવામાં આવતા મામલો શાંત પડ્યો હતો. morbi જિલ્લામાં ફરી રસ્તા રોકો આંદોલનની શરૂઆત થઈ હતી. વીજપોલના વળતર મુદ્દે ઘનશ્યામપુરમાં ચક્કાજામ, જેમાં હળવદ પોલીસે ત્રણ ખેડૂતોને ડિટેઇન કર્યા. ખેડૂતોની મુક્તિની માંગ સાથે ગ્રામજનો આંદોલન પર ઉતર્યા અને અંતે ત્રણેય ખેડૂતોને મુક્ત કરતા આજે મામલો છે તે થાળે પડ્યો હતો. પરિસ્થિતિ તંગ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. આજ અંગે વિગત આપશે સંવાદદાતા પંકજ, ફોનલાઈન પર જોડાયા છે. પંકજ, આ સમગ્ર મામલો શું છે, ચિતાર આપશો?
ચોક્કસથી ખુશાલી, વાત કરવામાં આવે તો ગઈકાલ રાતે જે વળતરની માંગ લઈને ખેડૂતો જે રસ્તા રોકો આંદોલનની જે શરૂઆત કરી હતી ત્યારે પોલીસ આવી હતી. પોલીસે ખેડૂતને ડિટેન કર્યા હતા. ત્યારબાદ મામલો બિચક્યો હતો ત્યારે ખેડૂતોની માંગ સ્વીકારી અને પોલીસે તેમને ત્યાંથી જવા દેવામાં આવ્યા હતા.
પંકજ, આ ખેડૂતોએ ક્યાંક તો રજૂઆત કરી હશે અને રજૂઆત સાંભળી નહીં હોય ત્યારબાદ આ આંદોલન શરૂ કર્યું હશે, તે વિશે પણ જાણવા માંગીશું.
ચોક્કસથી જે જે વીજ કેવીની જે લાઈન નીકળતી હોય છે મોટી હેવી, તેના ખેતરોમાંથી નીકળતી હોય છે, ત્યારે જે આ માંગણી સાથે જે વળતરની વાત કરવામાં આવે છે ત્યારે જે આ ખેડૂતો તેના પોતાના ખેતર બચાવવા માટે જે આ રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે તે પોતાની માંગ સાથે કે અમને અમારું પૂરું વળતર આપો તેના માટે જ આ રસ્તા રોકો આંદોલન કરે છે. અનેકવાર રજૂઆત કરવા છતાં ખેડૂતોનું કોઈ સાંભળતું નથી અને પોતાના ખેતરમાં જે થાંભલા હોય છે છાસઠ કેવીના કે મોટા મોટા તે થાંભલા ખડકી દેવામાં આવે છે અને જે અદાણી કંપની છે તે પોલીસને સાથે રાખીને ખેડૂતો ઉપર દમન કરી રહી છે.
પંકજ, ખેડૂતોએ કોને કોને રજૂઆત કરી હતી અને આપને કોઈ ખેડૂત સાથે વાતચીત થઈ રસ્તા રોકો આંદોલન બાદ, તેઓ શું કહી રહ્યા છે હવે?
ચોક્કસથી વાત કરવામાં આવે છે, ત્યાંના સ્થાનિકોના નેતાને પણ વાત કરી હતી, ત્યાંના ધારાસભ્ય છે તેને વાત કરી હતી કે અમારા જે ખેતરમાંથી જે વીજ લાઈન નીકળે છે તેના તેમને યોગ્ય વળતર આપે. કોઈ પણ જગ્યાએ તેમને સરખો જવાબ નથી મળ્યો. ત્યારબાદ જ આ ખેડૂતો જે રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે.
જી, આભાર પંકજ.